1 ઓગસ્ટથી 5 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. કયા ફેરફારો છે તે જાણીએ. જો ઓગસ્ટ મહિનામાં બેંક સંબંધિત તમારે કોઈ કામ છે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરાયેલ બેંક હોલિડેનું લિસ્ટ તમે એકવાર ચેક કરી લેજો, કારણ કે આખા મહિનામાં 13 દિવસ બેંકમાં કોઈ કામ નહીં થાય, બેંકમાં રજાઓ હશે. તહેવારોના કારણે રક્ષાબંધન, જન્માષ્ટમી આવી રહી છે, સ્વતંત્રતા દિવસ જેવા અનેક તહેવારો છે, માટે બેંકોમાં રજા હશે. સેકન્ડ છે, વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિને ભારતમાં તેની ગૂગલ મેપ સર્વિસીસના ચાર્જેસ 70% ઘટાડવાની જાહેરાત કરી છે. આ સિવાય હવે ગૂગલ તેની મેપ સર્વિસ માટે પણ ડોલરને બદલે ભારતીય રૂપિયામાં પેમેન્ટ લેશે. ત્રીજો ચેન્જીસ છે, એચડીએફસી બેંક એ ક્રેડિટ કાર્ડના યુઝર્સ માટે પણ ફેરફારો લાવી રહી છે. વાસ્તવમાં એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડ મારફતે third party application Paytm, MobiKwik, Freecharge અને અન્ય દ્વારા ભાડાની ચૂકવણી કરવામાં આવશે તો તે ટ્રાન્ઝેક્શન પર 1% ચાર્જ લાગશે અને પ્રત્યેક ટ્રાન્ઝેક્શન લિમિટ 3000 રૂપિયા નક્કી કરવામાં આવી છે. ફોર્થ છે, એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. સુધારેલા ભાવ 1 ઓગસ્ટથી જાહેર થશે. અને ફિફ્થ છે, ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ફ્યુલ એટલે કે એર ટર્બાઇન ફ્યુઅલ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો થઈ શકે છે. તેની નવી કિંમતો 1 ઓગસ્ટના રોજ જાહેર થશે. એટલે કે જો કે એપ્રિલ મહિનામાં એટીએફના ભાવમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો હતો, મોટા ફેરફારોની શક્યતાઓ નથી, પરંતુ આ બધા જ કામ તમે કરી લેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat first.